પાટણમાં સીએમના કાર્યક્રમમાં ખાલી જગ્યા ભરવા સરકારી કર્મચારીઓને બેસાડી દેવાયા હોવાનો આક્ષેપ. પાટણની યુનિવર્સિટીમાં મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ભીડ બતાવવા માટે સરકારી કચેરીઓમાં કર્મચારીઓને બોલાવવામાં આવ્યા હોવાનો કોંગ્રેસ નેતા ભરત ભાટિયાએ આક્ષેપ કર્યો હતો, જેમાં કર્મચારીઓ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ચાલ્યા ગયા હોય કચેરી પર કામગીરી માટે આવેલ અરજદારો પરેશાન થયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. Patan પાલિકાના કોંગ્રેસના નગરસેવક અને શહેર કોંગ્રેસ પ્રમુખ ભરત ભાટિયાએ આક્ષેપ કરતા કહ્યું હતું કે Patan હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે બુધવારે આયોજિત કરાયેલ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિ વચ્ચેની સભામાં લોકોની વિશાળ મેદનીનો દેખાડો કરવા સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ સહિત Patan નગરપાલિકાના તમામ શાખાઓના કર્મચારીઓ અને અધિકારીઓને પણ ફરજ પાડવામાં આવતા પાલિકાની તમામ શાખાઓ અધિકારીઓ અને કર્મચારીઓ વિના સુમસામ બની હતી અને અધિકારીઓ અને કર્મચારીઓની અનુપસ્થિતિના કારણે પાલિકાના કામકાજ માટે આવતા અરજદારોને ધક્કો ખાવાનો વારો આવ્યો હતો. ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.